હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે વાડીએ આવી ગયા છીએ. આપણે હવે ગાયને રોટલી દઈ દઈને. આજે તો અત્યારમાં ઉકળાટ એવો છે ને વાતાવરણ હજી વરસાદનું છે, એટલે કદાચ આવે તો આવે તે દઈ દેવી હવે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. બધું હાલે કેમ ચાંદની? હાલે શક્તિ ઓગળમાં લઈ લઈશ રોટલી તો. કાલ વરસાદ બરાબર આવ્યો નથી, પણ આજ એમ થાય છે કે મગ વાવી દેવી, કદાચ તને આવવું હોય તો આવશે, તો પછી વાંધો ન આવે બહુ ગારામાં આપણે કરવું નહીં.
હમ.
અત્યારે થોડુંક કોરા ભીના જેવું છે કે વવાઈ જાય. કેમ
હમ નકર પછી કાંઈક વેતરીને કરીશું.
આવે એવું તો લાગે છે, કારણ કે ઉકળાટ એટલું છે ને વાતાવરણ એવું છે, એટલે હવે વિનાના તો રહેશે તો નહીં જ તે.
હમ આવી જાહે.
તો અત્યારમાં વાવી દેવી, પછી માથે વરસાદ થઈ જાય તો કાંઈ ઉપાધિ રહે નહીં આપણે ગારામાં. હાલો હવે પેલા ગાયું દોઈ લેવી, પછી મગ લઈ આવો અને દૂધ દેતા આવો, વાવી દેવી. તો જો આપણે હવે બધું શાક બકાલું પાછું સોપાન ચાલુ કરી દીધું છે કા?
હમ આ એક સોપું છે બબુ.
બબે નખાય. એ શું છે?
છે.
તુરિયાના બે વેલા આ બાજુ કરજો, દૂધીના બે વેલા ઓલી બાજુ કરજો.
એક નખે નખે.
સામે બોરડી પાસે બે સોંપી દેવી બબે શાસર બી, અને પછી પાપડીને કારેલા ઓલા પાળે જવા દેવાનું છે. આપણે જો હવે તુરિયા, દૂધીને કારેલા ઓલી સાઈડ સોંપાઈ ગયું છે, અને અહીંયા જો રાજુ હવે પાપડી સોંપો છો ને? પાપડી સોંપો છો ને? પાપડી સોંપે છે. અને હવે આપણે નાખવાના છે થોડા પપૈયા અને મરચીનો રોપ, નહીં તો એ હવે નાખી દેવી, પછી ઓલી બાજુ જવાનું છે આપણે. તો આમાં આપણે પાછી મરચી થોડીક સાટી અને બે શેર પપૈયાની બીની કરી છે કા? તો હવે ઉગે તો, કારણ કે પહેલાં તો નાખી જ હતી, પણ મરચી તો એમ કે નીકળી કોક કોક, પણ પપૈયા કંઈ ઉગ્યા નથી. હવે વરસાદ થઈ ગયો છે ને થોડુંક ટાઢું પડી ગયું છે, તો કદાચ ઉગી જાય તો ઉગી જાય. ને હવે આપણે ચોપવાનું છે સોળી, ભીંડો, ગુવાર, કાકડી, શીપડા બધું કા? એ હવે ઓલા પડામાં.
ધાણા નાખો.
અને શેવડી નીચે થોડાક ધાણા નાખી દેવી એટલે સાયો રે. અને આમ ચોમાસું આવી ગયું છે એટલે
આમાં મરચી ઓલી નાખી પડી ગઈ.
થઈ જાય થોડાક, તે નાખી દેવી. તો
ફેર કરી નાખી લે.
તો આપણે જો દારવાળા ભાગમાં મરચી સોંપી છે એનો પણ રોપ આમાં થોડોક નાખવી, કારણ કે ક્યાંક ડૂલ પડ્યા હોય તો અહીંથી લઈને મૂકવા થાય નહીં.
હા,
જો સોળે કેવી નીકળી ગઈ છે
સોળે ને ગુવારમાં હવા એવો છે હો પણ જો.
બધી વસ્તુ આમ કા અંદર જો
હમ એ સારું છે.
જો આપણે દારવાળા પડામાં તો ડૂલ સોંપાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા સા ભૂંદરાએ ખોદી નાખ્યા હતા ઠેઠ સુધી, અમે સિંગ દેખાય ત્યાં સુધી. તો એ હવે આપણે અત્યારે સોંપાઈ ગયા છે. અને હવે આમાં ક્યાંક મોટું ડોલ લાગતું હોય તો હવે સોંપી દેવી એટલે કામ પતી જાય, કારણ કે આમાં તો જો કે નીકળી ગયા છે ઘણા ખરા કમ્પ્લીટ છે. હવે જો ભાત આવી ગયું છે આપણે, તો હવે કરી લઈશું બપોરા. કેમ દાળ ભાત, રોટલી, શાક અને કેરીનું અથાણું, મરચાં અને ભૂંગળા.
તો હા,
અને આ છે જો દહીં, મસ્ત દહીં એકદમ
હમ
એકદમ ઢેફું.
છે, દાળ ભાત છે ને.
હમ આપણે હવે બેસી જઈશું બપોરા કરવા. તો હાલો હવે બધા જમવા.
હા, હાલો.
હવે બળદ છોડ્યા છે, કારણ કે આમાં આંકવાના છે આજ તો મોર પગા કા રાપ હાલે એમ નથી, કારણ કે આ ઝાડના ભોથા છે, એ રાપ આંકવી તો કેવરાવે થોડુંક હાલવામાં. આ બે કેરા મકાઈના હતા એમ જ કંઈ વાંધો નથી, પણ આ ઝાડના ભોથા વધારે છે કેમ.
હમ
તો જો હવે બળદ જોડી દીધા છે.
મગ વાવવા છે ને.
હમ પછી કાલ સવારમાં મેળ આવે.
હા
વરસાદની વાટે ને વાટે કાંઈ મેળ આવતો નથી કા, કાંઈ સારો આવતોય નથી અને કાંઈ સારું હાલ હાથી હાલે એવું રેવાય નહીં દેતો, કારણ કે મોર પગા તો એટલે જ હાંકવાના છે, કારણ કે હવે આ વરસાદના થોડાક ગારાવાળા હોય ભોથા એટલે વારા ઘડીએ કચરો આડો ભરાઈ જાય એટલે રાહ ફરખી નીકળે નહીં કેમ.
હા, હા, હાલી જાય મોર તો. હમ હા, તારે શું કરવાનું છે?
મારે આમાં ડૂલ બાકી છે,
કેટલાક છે
એ આ બાજુ જે મોહકા હોય તો બધા લેવા જ પડશે.
બાકી?
બાકી ઓલા સાંજે ભૂંદરા ખોળેલા હતા એ તો થઈ ગયા કમ્પ્લીટ.
રેડી.
હમ કેટલો ઉકળાટ થાય છે, અહીંયા નથી રહેવાતું, પણ વરસાદ નથી આવતો. જો હવે હાંકવાનું કરી દીધું છે ચાલુ. જો આ પાટલું હંકાઈ ગયું છે ને બીજા પાટલામાં હવે હાંક્યા આવે છે. કેમ થાય છે?
સાહણા લીટા બોરવી છે ને, વાહ વાહ. મોર પગાદામાં ક્યાં સડેલા છે એ હું નથી ભાળતો.
ભોથા ભોથા તો આમે ભરાય છે નહીં?
આ તો નિશાન વહી જાય એટલે હાંકવું છે.
હમ
સાહ ખોલી નાખ્યું ને દાંતે કરી ઠેબુ સડાઈ પછી વાવી નાખશું કે નહીં?
હમ હમ
પછી સાહણા માર્યા કરશું અમે.
મંડો હાંકવા આવે.
હાલ તો હાલ ભાઈ હાલ.
કેટલી ગરમી છે આમ જો, બળદ એ કુથલ મારીને આવે ને કે હાંફવા માંડ્યા છે. આમ પડું સારું થઈ જાય, લોટરી મારી હોય એવું કેમ? જો આખું પડું કમ્પ્લીટ થઈ જાય, પણ આ ભોથા છે ને એટલે થોડુંક કેવરાવે છે. મોર પગામાં ભરાઈ જાય છે.
દેખાતા નથી.
હમ જો આ સાઈડના ભોથા બધા સડી ગયા છે.
આઈ મહેનત છે ખેડૂતની.
કેટલા બગલા આવી ગયા છે, કારણ કે જીવાત હાટું રાખે ને જીવાત આમાં એટલી તો મળી જ રહેશે. કાન ખજૂરાન બીજી કંઈ જીવાત હોય એ જો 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 આપણે પશુ કરી કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે પડાને આમાં કાલે હવે સીધા મગ વાવી જ દેવાના છે. આમ જો વરસાદ એટલો સડ્યો છે ને અહીંયા તો ઉકળાટ જ એટલો છે કે ક્યાંય રહેવાતું નથી અહીંયા ખુલ્લામાં તે, પણ વરસાદ આવતો નથી. આ બાજુ જો સૂરજ દાદા દેખાય છે.
અને આ બાજુ વરસાદ ચડ્યો છે અને અહીંયા ખાલી બફારો જ થાય છે. અત્યારે જો પાછો ધીમો ધીમો વરસાદ થઈ ગયો છે ચાલુ, એટલું પાણી પડે છે નેવેથી, એટલે જ કહું છું.
હા, નેવે નેવે ટીપા ચાલુ થયા અને જો પૈયામાંથી એટલે પોગ્યું છે પાણી.
અને પૈયામાં શું હાલતું શું છે, કારણ કે પૈયામાં તો કાંઈ શું હે નહીં, પાણી સીધું આવ્યું નથી, હાલતું શું નથી કેમ.
હા, હવે પલાળવા જવું છે.
જો આપણે આ હાથી આવી ગયું એ પડામાં પાણી નથી દેખાતું, ઓલા પડામાં થોડુંક દેખાય છે. વાસળીઓને તો આપણે જો પહેલાં જ થોડીક રેડી આવી ત્યારે જ અંદર બાંધી દીધી હતી. અને બળદ પણ આપણે છોડી નાખ્યા હતા અને પૂનમને આ બાજુ લઈ લીધી હતી, પણ વરસાદ આવ્યો એટલે પાછી ફેરવી પડી. એટલું પાણી જો આ નળિયામાં પતરું મૂકેલું છે તો આવું પાણી આવે છે અહીંયા. બાકી તો જો આ રીતના ટીપા પડે છે, હજી તો વધારે આવ્યો નથી બહુ. જો હવે પૈયામાં રાઉન્ડ મારીને હિસકે બેસી ગયા છે, કારણ કે ઠંડુ વાતાવરણ હવે થોડુંક થયું અને માથે એમ સાટો સાટો ખરે એટલે મજા આવે. તો હવે હિસકે બેઠા બેઠા એને નાહવાનું છે, કેમ હિસકે બેઠા બેઠા નાહવાનું છે.
હા, સાટો સાટો પડે ને, મોટા સાટા પડે, ઝાડવા નીચે જમતા મોટા સાટા પડે.
વરસાદ રહી ગયો છે, પણ જો આ પૈયાનું પાણી અહીંયા આવે છે ધોરિયામાં.
આવી ગયું ધરવા છે તો.
હા.
તો અમારા આમ ભીમભાઈ બળદ લઈને જાય છે.